નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય સંસ્કૃત ધોરણ-7 ની અંદર અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ગદ્યખંડોનો ગુજરાતીમાં અનુવાદ કરો, જેના વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો સૌપ્રથમ ગદ્યખંડ નંબર 1 એના વિશે આપણે એનું ભાષાંતર જોતા જઈશું. તો સૌપ્રથમ ગદ્યખંડ નંબર 1, શિક્ષકઃ છાત્રસ્ય ગૃહકાર્ય દૃષ્ટવા ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષા તે અપि ભવાન એકઃ એવ કરોતિ. છાત્રઃ મહોદયઃ અતે સર્વે દોષા અહમ એકમ એવ ન કરોમિ, ગૃહપાઠ લેખને મમ પિતા અપि સહાયતામ કરોતિ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એનું ભાષાંતર જોતા જઈશું, અનુવાદ જોઈશું. તો કે સૌપ્રથમ શિક્ષક બોલે છે વિદ્યાર્થીને અનુલક્ષીને, કૌંસમાં આપ્યું છે તો વિદ્યાર્થી મિત્રો ફરજિયાત ભાષાંતર પણ કૌંસમાં આપ્યું હોય તો આપણે લખવું પડે. સૌપ્રથમ શિક્ષક તો શિક્ષક, છાત્રસ્ય ગૃહકાર્ય દ્રષ્ટવા, છાત્રસ્ય યાની કે વિદ્યાર્થીનું, ગૃહકાર્ય એટલે કે ગૃહકાર્ય યાની કે લેસન, દ્રષ્ટવા જોઈને, ભવતઃ તારા, ગૃહકાર્ય તારા ગૃહકાર્યમાં, બહવઃ ઘણી બધી, દોષા યાની કે ભૂલો છે, તે અપી, તે અપી યાની કે પણ, તે એટલે કે તે ભૂલો, અપી પણ, ભવાનઃ આપે, એકહ યાની કે આપ, એકલાએ જ, એવો યાની કે જ એકલાએ જ, કરોતિ યાની કે એકલાએ જ કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને શિક્ષક કહે છે કે તારા ગૃહકાર્યમાં ઘણી બધી ભૂલો છે, તે ભૂલો પણ આપે એકલાએ જ કરી છે. છાત્ર એટલે કે વિદ્યાર્થી બોલે છે, મહોદય હે મહાશય, અતે સર્વે દોષા, અતે યાની કે આ, સર્વે એટલે કે બધી, દોષા યાની કે ભૂલો, આ બધી ભૂલો, અહમ હું, એકહ યાની કે એકલો જ, એવો યાની કે એકલો જ, ન કરોમી એકલો જ કરતો નથી. ગૃહપાઠ લેખને એટલે કે ગૃહ કાર્ય લખવામાં, મમ મારા, પિતા અપી મારા પિતાજી પણ, સહાયતામ કરોતિ, સહાયતામ એટલે કે મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ગૃહકાર્ય લખવાની વાત કરી છે એમાં વિદ્યાર્થી જાતે ગૃહકાર્ય લખતો નથી, પણ એમાં એના પિતાજી પણ મદદ કરે છે. તો સૌપ્રથમ આપણે ભાષાંતર હવે જોયું પહેલા ગદ્યખંડનું. તો વિદ્યાર્થી મિત્રો, હવે બીજા ગદ્યખંડનું આપણે ભાષાંતર જોઈશું.
એકદા ચોરદય વિત્તકોષે લૂંટનમ કરોતિ. અનુવાદ જોઈએ. એકદા એકવાર, ચોરદય, દય યાની કે બે, ચોર યાની કે ચોર, વિત્તકોષ યાની કે બેંક, લૂંટનમ કરોતિ બેંક લૂંટે છે. બહુની રૂપિયા કાણી, બહુની એટલે કે ઘણા, રૂપિયા કાણી યાની કે રૂપિયા, પ્રાપ્નોતિ મેળવે છે, ઘણા બધા રૂપિયા મેળવે છે. અહમ ગૃહમ આગત્ય, ગૃહમ એટલે કે ઘરે, આગત્ય યાની કે આવીને, વાર્તાલાપમ કરોતિ વાતચીત કરે છે, ઘરે આવીને વાતચીત કરે છે. પ્રથમ ચોર, પહેલો ચોર બોલે છે, પહેલો ચોર બોલે છે, કિયત ધનમ પ્રાપ્તમ તસ્ય જ્ઞાનાર્થમ ધન ગણનામ કરોમિ. કિયત કેટલું, ધનમ કેટલું ધન, પ્રાપ્તમ મળ્યું, તસ્ય તે, જ્ઞાનાર્થ જાણવા માટે, ધન ગણના કરોમિ પૈસાની ગણતરી કરું છું. પહેલો ચોર બોલે છે કે કેટલું ધન પ્રાપ્ત થયું તે જાણવા માટે પૈસાની ગણતરી કરું છું. દ્વિતીયમ ચોર, બીજો ચોર બોલે છે, વ્યર્થ શ્રમ મા કરોતુ. વ્યર્થ એટલે ખોટી, શ્રમ યાની કે મહેનત, મા કરોતુ મહેનત ન કરો, ખોટી મહેનત ન કરો. સ્વ વર્તમાન પત્રે વાર્તા આગમિષ્યામિ એવ. તો કે સ્વ એટલે કે આવતીકાલે, વર્તમાન પત્ર યાની કે છાપામાં, વાર્તામાં યાની કે સમાચાર, આગમિષ્યતિ એવ આવશે જ. તતઃ ગણના જ્ઞાનમ ત્યારબાદ ગણતરીની જાણ, ભવિષ્યતિ જાણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બે ચોર વાતચીત કરે છે અને એક બેંક લૂંટે છે, એના તરફી વાતચીત કરવામાં આવે છે. માત્ર એકવાર ભાષાંતર વિદ્યાર્થી મિત્રો જોઈ જઈશું આપણે કે એકવાર બે ચોર બેંક લૂંટે છે, ઘણા બધા રૂપિયા મેળવે છે, ઘરે આવીને વાતચીત કરે છે. પહેલો ચોર બોલે છે કેટલું ધન મળ્યું તે જાણવા માટે ધનની ગણતરી કરું છું. બીજો ચોર કહે છે ખોટી મહેનત ન કરો, આવતીકાલે છાપામાં સમાચાર આવશે જ ત્યારે ગણતરીની જાણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળનો પેરેગ્રાફ વિશે આપણે અભ્યાસ કરીશું. ત્રીજો પેરેગ્રાફ, અજા વનમ ગચ્છતિ શિશુ અપી અનુસરણ કરોતિ. અનુવાદ જોઈએ. અજા યાની કે બકરી, વનમ ગચ્છતિ વનમાં જાય છે, બકરી વનમાં જાય છે. શિશુ અપી અનુસરણમ કરોતિ. શિશુ યાની કે બચ્ચું, અપી એટલે કે પણ, બચ્ચું પણ, અનુસરણમ કરોતિ બચ્ચું પણ અનુસરણ કરે છે. એટલે કે બકરી જ્યારે જંગલમાં જાય છે ત્યારે એનું જે બચ્ચું છે એ પણ એની સાથે સાથે પાછળ જાય છે, એટલે કે અનુસરણ કરે છે. શિશુ માર્ગમ વિસ્મરતિ. શિશુ યાની કે બચ્ચું, માર્ગમ યાની કે રસ્તો, વિસ્મરતિ રસ્તો ભૂલી જાય છે. વિસ્મરતિ યાની કે રસ્તો ભૂલી જવું, રસ્તો ભૂલી જાય છે. અતઃ સ રોદિતિ. અતઃ આથી, સહ તે, રોદિતિ યાની કે રડે છે, આથી તે રડે છે. શૃંગાલઃ શિશુ પશ્યતિ. શૃંગાલઃ એટલે કે શિયાળ, શિશુમ બચ્ચાને, પશ્યતિ જુએ છે. સ સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. સ તે, સુકોમલમ એટલે કે તે શિયાળ, સુકોમલમ યાની કે સુકોમળ, માંસમ યાની કે માંસ, ખાદિતુમ ઈચ્છતિ ખાવા માટે ઈચ્છે છે. બકરી વનમાં જાય છે, બચ્ચું પણ અનુસરણ કરે છે, બચ્ચું રસ્તો ભૂલી જાય છે, આથી તે રડે છે. શિયાળ બચ્ચાને જુએ છે, તે શિયાળ સુકોમળ માંસ ખાવા ઈચ્છે છે. તો અહીં ત્રણ પેરેગ્રાફ પૂરા થયા વિદ્યાર્થી મિત્રો. હવે ચોથો પેરેગ્રાફ વિશે આપણે અભ્યાસ કરીશું, સાથે અનુવાદ જોતા જઈશું. ચોથો પેરેગ્રાફ. અજ્જા શિશુ શૃંગાલેન સહ ગચ્છતિ. અજ્જા શિશુ, અજ્જા યાની કે બકરી, શિશુ યાની કે બચ્ચું, બકરીનું બચ્ચું શૃંગાલેન સહ શિયાળની, સહ યાની કે સાથે, ગચ્છતિ યાની કે જાય છે. બકરીનું બચ્ચું શિયાળની સાથે જાય છે. તસ્મિન ક્ષણે તે જ સમયે, અજ્જા બકરી, આગચ્છતિ આવે છે. તે જ સમયે બકરી આવે છે. સ્વપુત્રેણ સહ વચક શૃંગાલમ દ્રષ્ટવા વદતિ. સ્વપુત્રેણ યાની કે પોતાના, પુત્રેણ યાની કે પુત્રની, સહ યાની કે સાથે, વચક યાની કે લુચ્ચા, શૃંગાલહમ શિયાળને, દ્રષ્ટવા જોઈને, વદતિ કહે છે, પુત્ર ભવાનઃ એતેન સહ કુત્ર ગચ્છતિ. ભવાન તું, એતેન આની, સહ સાથે, આની સાથે, કુત્ર ક્યાં, ગચ્છતિ ક્યાં જાય છે? અસ્ય વિશ્વાસ ન કરણીય. આનો વિશ્વાસ, અસ્ય એટલે કે આનો, વિશ્વાસ યાની કે વિશ્વાસ, ન કરણીય એટલે કે કરવો ન જોઈએ, આનો વિશ્વાસ ન કરવો જોઈએ. તો સરસ મજાનું પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો. કોઈ અજાણું વ્યક્તિ સાથે આપણને ક્યાંક બોલાવે અથવા તો લઈ જાય તો આપણે એની સાથે ન જવું જોઈએ. આપણને અહીં બોધ મળે છે કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે ન જવું જોઈએ. તો અહીં બકરીનું બચ્ચું છે એ શિયાળ એને અજાણ છે તો લઈ જાય છે, છતાં એને બકરીનું બચ્ચું જાય છે, એટલે એની માં પોતાના પુત્રને કહે છે કે કોઈ પણ વ્યક્તિ ઉપર અચાનક વિશ્વાસ ન કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, માત્ર એક વખત ભાષાંતર જોઈશું.
બકરીનું બચ્ચું શિયાળની સાથે જાય છે. તે જ સમયે બકરી ત્યાં આવી પહોંચે છે. પોતાના પુત્રની સાથે લુચ્ચા શિયાળને જોઈને કહે છે, પુત્ર, તું આની સાથે ક્યાં જાય છે? આનો વિશ્વાસ ન કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા દ્રષ્ટિએ ચારે પેરેગ્રાફ ખૂબ જ મહત્વના છે, એટલે ઘરે એનો અભ્યાસ કરી ભાષાંતરની તૈયારી કરવી. તો દરેક વિદ્યાર્થી મિત્રોને વિડીયો જોવા બદલ thank you very much.